છે. બિલકુલ હર્ષભાઈ, આપની પાસે આવું તે પહેલા એક અપડેટ મળી રહ્યા છે. ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે અને વધુ એક અપડેટ લોકમત બે હજાર ચોવીસને લઈ જામનગરથી કેબિનેટ પ્રધાન રાઘવજી પટેલે મતદાન કર્યું છે. જી હા, કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ તે પણ મતાધિકારનો ઉપયોગ કરવા માટે પહોંચ્યા છે. વચ્ચે તેમની તબિયત થોડી નાદુરુસ્ત થઈ હતી, જોકે હવે તે સ્વસ્થ થઈ ચૂક્યા છે અને રાઘવજી પટેલે પણ જામનગરમાં મતદાન કર્યું છે. જામનગરથી ઉમેદવાર છે ભાજપના પૂનમ માડમ અને કોંગ્રેસ તરફથી છે જેપી મારવિયા. આ બંને વચ્ચે ખરાખરીનો જંગ જામેલો છે. તે દરમિયાન હવે અહીંયાથી એક બાદ એક જે નેતાઓ છે, ધારાસભ્યો છે, મંત્રીઓ છે, વિપક્ષના નેતાઓ છે, ઉમેદવારો છે તે મતદાન કરવા જઈ રહ્યા છે. તેવામાં હવે જામનગરના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ પણ મતાધિકારનો ઉપયોગ કરવા માટે પહોંચ્યા છે. સંપૂર્ણપણે સ્વસ્થ જોવા મળી રહ્યા છે રાઘવજી પટેલ. ઘણા બધા સમય બાદ તે હાલ ટીવી સ્ક્રીન પર આપણને જોવા મળી રહ્યા છે, કારણ કે વચ્ચે તેમની તબિયત નાદુરુસ્ત થઈ હતી, તેમને હોસ્પિટલમાં સારવાર લેવાની ફરજ પડી હતી. જોકે હવે સંપૂર્ણપણે તે સ્વસ્થ અને ફિટ જોવા મળી રહ્યા છે અને મતાધિકારનો ઉપયોગ પણ તે કરતા જોવા મળ્યા છે. અને આજ સીધો સંદેશ આપવામાં આવી રહ્યો છે કે તમામે તમામ એવા લોકો હોય કે જેમણે ભલે તમારી તબિયત નાદુરુસ્ત હોય.
ચૂંટણી લોક
મતદાનના દિવસે હું જામનગર તાલુકાના નારાયણપુર ગામે જ્યાં મતદાર યાદીમાં
જામનગરના તમે દ્રશ્યો જોયા કે જ્યાં રાઘવજી પટેલ મતદાન કરવા માટે પહોંચ્યા છે. સાતના ટકોરે જ મતદાનની શરૂઆત થઈ ચૂકી હતી અને આજે એક માહોલ જોવા મળી રહ્યો છે. તમામે તમામ મતદાન મથક પર આપ જોઈ શકો છો કે જ્યાં
અને આખા સમગ્ર દેશમાં.
છે એ ફરજના ભાગરૂપે હું આજે મારા મતદાન મથકમાં મત આપવા માટે આવ્યો છું.
માફી સાથે આપને અટકાવવા માંગુ છું.
મતદારોને શું અપીલ કરશો, કારણ કે વહેલી સવારનો સમય છે, હીટવેવની જે છે સંભાવનાઓ છે, શું કહેશો?
મતદાર ભાઈ બહેનોએ અવશ્ય મતદાન કરવું જોઈએ અને વધુમાં વધુ મતદાન થાય, પ્રત્યેક નાગરિક મતદાન કરે એવી મારી મારા મત વિસ્તારના, મારા જિલ્લાના અને રાજ્યના તમામ મતદાર ભાઈ ભાઈ બહેનોને નમ્ર વિનંતી છે.